ચટપટા પાણીપુરીની ફ્લેવર સાથે ક્રિસ્પી sev murmura બનાવવા માટે 1 કપ જેટલા ફ્રેશ પુદીનાના પાનને ઝારામાં ઉમેરી સારી રીતે આપણે ફ્રાય કરી લઈશું. 1 કપ જેટલા લીલા ધાણાને ક્રિસ્પી થાય ત્યાં સુધી ફ્રાય કરી લઈશું. સાથે 20થી 25 મીઠા લીમડાને સારી રીતે ફ્રાય કરી લઈશું અને 3થી 4 તીખા હોય એવા મરચાંને આપણે તળી લઈશું. તો બધી વસ્તુ આપણે ફ્રાય કરી લીધી. 1 કપ જેટલા સિંગદાણાને ગુલાબી જેવા થાય ત્યાં સુધી ફ્રાય કરી લઈશું. સાથે 200 ગ્રામ જેટલા મમરાને ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લઈશું અને મિક્સિંગ જારમાં આપણે ગ્રીન પેસ્ટ રેડી કરી લઈશું. મસાલો રેડી કરવા માટે સંચળ પાવડર, શેકેલા જીરાનો પાવડર, ચાટ મસાલો, જલજીરા પાવડર, મીઠું, સાઇટ્રિક એસિડ, લીંબુના ફૂલ મિક્સ કરી દઈશું. કડાઈમાં તેલ ઉમેરી ગ્રીન પેસ્ટ ઉમેરી સાતળી લઈશું. ગરમ ગરમ મમરામાં ઉમેરી સાથે મસાલો ઉમેરી દઈશું, સિંગદાણા ઉમેરી દઈશું, દળેલી ખાંડ, સેવ ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું. ગરમ તેલમાં થોડી હળદર ઉમેરી રેડી દઈશું અને મિક્સ કરી દઈશું. તૈયાર.